વાગરા તાલુકાના સુતરેલ ગામે તસ્કરોએ તરખાટ મચાવ્યો. ઘરેણા મળી 16.13 લાખની મતાની કરી તસ્કરી.
વાગરા તાલુકાના સુતરેલ ગામે તસ્કરોએ તરખાટ મચાવી ચોરીની ઘટનાને અંજામ આપ્યું હતું, જે અંગે સમાચાર મીડિયામાં પ્રકાશિત થતા આશરે 16.13 લાખની મતાની ચોરીની ફરિયાદ દાખલ કરાઈ છે. વાગરા પોલીસે ફરિયાદ નોંધી તસ્કરોનું પગેરું શોધવાની કવાયત હાથ ધરી છે. વાગરાની પોસ્ટ ઓફિસ બાદ સુતરેલ ગામે તસ્કરોએ કરતબ અજમાવ્યું હતું. આ સમગ્ર બનાવ અંગે વાગરા પોલીસ ચોપડે નોંધાવેલી ફરિયાદ અનુસાર વાગરા તાલુકામાં આવેલ સુરતેલ ગામે ખડકી ફળિયા વિસ્તારમાં રહેતા યોગેન્દ્રચંદ્ર ઉર્ફે રમેશભાઈ ગોવિંદભાઈ પટેલ નાઓ પોતાના મકાનને બંધ કરી સામાજિક કામ અર્થે કરજણ તાલુકાના ગણપતપુરા ગામે ગયા હતા. પ્રસંગ પૂર્ણ કરી તેઓ ભરૂચ સંબંધીને ત્યાં ગયા હતા અને ત્યાં જ રાત્રિ રોકાણ કર્યું હતું. ત્યારબાદ તારીખ 27 નવેમ્બરના રોજ સવારે 6 વાગ્યે તેઓએ પોતાના મોબાઈલ ફોનમાં સીસીટીવી કેમેરા ચેક કરતા એક કેમેરો બંધ જણાયો હતો, તેમજ ઘરના આગળના દરવાજાનું તાળું તૂટેલું જણાયું હતું. જેથી સીસીટીવી કેમેરામાં રિવર્સ કરી જોતા રાત્રિના 3:30 વાગ્યાના સમય ત્રણ અજાણ્યા ઈસમો તાળું તોડી ઘરમાં પ્રવેશ્યા હતા, જે બાદ અંદાજિત 4 વાગ્યે ઘરની બહાર નીકળતા નજરે પડ્યા હતા. જેથી ફરિયાદીએ પાડોશીને જાણ કરી ચેક કરવા જણાવ્યું હતું. ત્યારબાદ તેઓ તાબડતોબ સુતરેલ ખાતે પોતાના ઘરે આવી ચેક કરતા ઘરના રસોડાના ભાગે મૂકેલ બંને તિજોરીના દરવાજા ખુલેલા હતા અને સામાન વેરવિખેર હાલતમાં પડેલો હતો, જેમાં સોનાનો હાર, વીંટી, બુટી, ચેન, સોનાના તાર ચડાવેલ બંગડી તેમજ ચાંદીના ઝૂલા, સાંકડા ચાંદીના સિક્કા સહિત રોકડા રૂપિયા 8,000 મળી કુલ કિંમત રૂપિયા 16,13,000ના મુદ્દામાલની ચોરી થઈ હોવાનું માલુમ પડતા તેઓએ વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવી ચોરોને પકડી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. ઉલ્લેખનીય છે કે ગત 16 નવેમ્બરના રોજ પણ વાગરાના ભરચક એવા ચીમન ચોક વિસ્તારમાં આવેલા પોસ્ટ ઓફિસના પાછળના ભાગે આવેલ ગ્રીલ તોડી પોસ્ટ ઓફિસમાં પ્રવેશ કરી ગેસ કટર જેવા ઓજારોથી તિજોરીને પાછળના ભાગેથી તોડી તસ્કરોએ ચોરીની વારદાતને અંજામ આપી પલાયન થઈ ગયા હતા, જે અંગેની પણ પોલીસ ફરિયાદ વિશે આજ દિન સુધી કોઈ માહિતી મળી નથી, જેની શાહી હજી સુધી સુકાઈ નથી ત્યાં ટૂંકા સમયમાં જ બીજી ચોરીની ઘટના સામે આવી છે. ચોરીની ઘટનાને લઈ પ્રજાજનોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે વાગરા પોલીસ રાત્રિ પેટ્રોલિંગ વધારી પ્રજાને સુરક્ષાની અનુભૂતિ કરાવે તે અત્યંત જરૂરી જણાઈ રહ્યું છે. Report by Ketan Mehta, Vagra.